વૈભવી મકાન આવેલું છે આપણા દહેગામમાં. વિડીયોમાં ફર્નિચર સહિત જે તમે જોઈ રહ્યા છો તેની સાથે 2 બીએચકે જોટા ફ્લેટ, એટલે કે બે ફ્લેટ ભેગા કરી તૈયાર કરવામાં આવેલ વિશાળ ફ્લેટ, ફર્નિચર, પાંચ એસી અને વિશાળ ફ્રીજ સાથે આપી દેવાનો છે. વિડીયોમાં જોઈ રહ્યા છો તે દહેગામના વિકસિત એરિયામાં આવેલ ફૂલ ફર્નિચર સાથેના લક્ઝુરિયસ ફ્લેટ છે, જેનું તમામ કામ વાસ્તુશાસ્ત્ર મુજબ કરવામાં આવ્યું છે. સરનામું તમને છેલ્લે જણાવું છું, પહેલાં અંદર શું શું આવેલું છે તેની વાત કરીએ. આ ફ્લેટમાં આકર્ષક વિશાળ લિવિંગ રૂમ, બાળકો માટેના મન મોહી લે તેવા રૂમ સાથે ચાર ચાર બેડરૂમ આવેલા છે. વાત કરીએ કિચનની તો ફૂલ અને લેટેસ્ટ ફર્નિચર, ચીમની, ગેસ સગડી, વિશાળ ડબલ ડોર ફ્રીજ પણ છે. પૂજા અર્ચના માટે સુંદર મજાનો વાસ્તુશાસ્ત્ર મુજબ તૈયાર કરાયેલ પૂજા રૂમ આવેલો છે. આ ડબલ ફ્લેટ આવેલ છે દહેગામ અમદાવાદ હાઈવે પર શ્રીનાથ બંગલોઝની એકદમ સામે આવેલ વેદ ગ્રીન્સમાં સી બ્લોકના પાંચમા માળે. જો તમને આ જોટા ફ્લેટ પસંદ આવ્યો હોય તો ડિસ્પ્લે પર આપેલા મોબાઈલ નંબર પર આજે જ સંપર્ક કરો.